Khodal Dham ટ્રસ્ટના પ્રમુખ Naresh Patel કહે છે કે રાજ્ય સરકારનો ગ્રામ્ય વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક લોકોમાં ભાજપ પ્રત્યે અસંતોષ જોવા મળે છે, જેની ભાજપને ચોક્કસ અસર પડશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ગામડાઓમાં Keshubhai Patel પ્રત્યે સહાનુભૂતિ હોવાના કારણે ભાજપને ફટકો પડશે. નરેશ પટેલે જણાવ્યું હતું કે મને Keshubhai Patel પ્રત્યે સહાનુભૂતિ છે.
હું આ એન્ટી જે ગ્રામ્ય વિસ્તારમાં જે અમે જોઈ રહ્યા છીએ કે થોડી એન્ટી ઇન્કમ્બન્સી દેખાય છે, એના હિસાબે જે ગ્રામ્ય સૌરાષ્ટ્રની સીટમાં અસર પડે એવું વાતાવરણ દેખાય છે.
કોને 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 અસર?
અત્યારે સૌથી વધારે ભાજપની સીટ છે, એમાં અસર પડે એવું દેખાય છે.
સિદ્ધુના કેશુભાઈ વિરોધી નિવેદનને નરેશ પટેલે વખોડી કાઢ્યું હતું. નરેશ પટેલનું કહેવું છે કે Keshubhai Patel માત્ર લેઉવા પટેલ સમાજના જ નહીં પરંતુ તમામ સમાજના સન્માનીય નેતા છે. તેમના વિરુદ્ધ આવું નિવેદન ન કરવું જોઈએ અને દરેક રાજકીય પક્ષોના નેતાઓએ આ નિવેદનને વખોડી કાઢવું જોઈએ.
કેશુબાપા અમારા સમાજના વડીલ છે એટલે નથી કહેતો, પણ સૌરાષ્ટ્રની પરંપરા રહી છે કે કોઈ પણ વડીલ આપણે રસ્તામાં ક્રોસ કરતા હોય તો આપણે બ્રેક મારીને એને રોડ ક્રોસ કરાવતા હોય છે. ત્યારે એક વડીલ માટે એક અંગત બાબતે લઈ અને દેશદ્રોહની વાત કરવી અથવા તો એનાથી એવું વિશેષ એને જે વાત કરીને એ ખૂબ દુઃખદાયક છે. એને એમ કીધું કે કેશુબાપાને કોઈ મત આપે તો ગાયનું માંસ ખાનારા કહેવાશે. હવે કેશુબાપાની પાર્ટી ફક્ત લેવા પટેલની પાર્ટી નથી, આપ જાણો છો ટિકિટનું જે એને વિસ્તરણ કર્યું છે એમાં તમામે તમામ જ્ઞાતિને બાપાએ સમાવી છે, તો આખા Gujarat ને ગાય માંસ ખાતું કરી દેવાનું છે?
નરેશ પટેલની Keshubhai Patel પ્રત્યેની સહાનુભૂતિ GPP ને આ ચૂંટણીમાં કેટલો ફાયદો કરાવે છે તેની ખબર તો ચૂંટણીના પરિણામો વખતે જ પડશે.
આજે એક વોર્ડ હતો ને,
કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, વીટીવી, રાજકોટ.
ફેર પડે ને એ આખા આમાં આવી ગયા છે.